ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે મહાવીર જૈન વિદ્યાલય ખાતે પધાર્યા હતા. જૈનોમાં ચાતુર્માસ પછી ચાલતા તીર્થયાત્રા કરવાની પરંપરા છે. દસકાઓ પહેલા Vadodara થી તરસાલી આદિનાથ જિનાલય પગે ચાલીને સંઘ સાથે જવાની પરંપરા હતી, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી આરવી દેસાઈ રોડ ખાતે આદિનાથ જિનાલયમાં સમસ્ત Vadodara જૈન સંઘ દ્વારા ચાતુર્માસ પછી જાત્રા કરાવાય છે. આ દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ આદિથાણા ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે પધાર્યા હતા. પહેલા શાંતિનાથ જિનાલય દર્શન કરી મધ્ય Gujarat વેપારી એસોસિએશનના પ્રમુખ પરેશ પરીખ તથા છોટાઉદેપુરના ઉદ્યોગપતિ કૌશિક શાહના ઘરે પગલાં કરી મણિલક્ષ્મી આદિનાથ જિનાલય પધાર્યા હતા અને ત્યાં માંગલિક પ્રવચન આપ્યું. આજના કાર્યક્રમમાં સમસ્તના મહામંત્રી શૈલેષ શાહ તથા મંત્રી નીરજ જૈન, લલિત શાહ સહિતના અનેક આગેવાનો જોડાયા હતા. માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી.
ગહ રોગ મારી દુઃખ જરા જંસી ઉવસામં ચિત્થઉ દૂરે મંતો તુજ્જ પણામો વી. બહુફલો હોઈ નર તિરિયેસુ વી જીવા પાવંતી ન દુઃખ દુગચ્છમ. તુહ સંમત્તે લદ્ધે ચિંતામણી કપ્પ પાજ વભ્ભહિયે.
શ્રી સમસ્ત Vadodara જૈન સંઘના ઇતિહાસમાં, શ્રી સમસ્ત Vadodara જૈન સંઘના ઇતિહાસમાં પહેલી વાર એવું હશે કે ગચ્છાધિપતિ શ્રી પદપાળા યાત્રા સંઘ લઈને પધારેલા હોય ચોક્કસ કાર્યક્રમ શરૂ થયેલા છે. ઘણી વખતે ઘણા બધા સમુદાયના ઘણા બધા મહાત્મા આવેલા છે, એકલા આવેલા છે, પરંતુ ગુરુદેવ આવ્યા, ગચ્છાધિપતિ આવ્યા, સકળ સંઘ સાથે આવ્યા. ખરેખર સમસ્ત માટે આજે ખૂબ જ આનંદનો દિવસ છે, ખૂબ જ ઉત્સાહનો દિવસ છે. અને જે ગુરુદેવ કીધું એ પ્રમાણે ભૂતકાળમાં પણ જ્યારે ગુરુદેવ પધાર્યા, ચાતુર્માસ માંજલપુર હતું, ગુરુદેવના અંગાડી દશેરાના દિવસે ઉપદાનની શરૂઆત કરાવી હતી. એ જ વખતે લાભાર્થી જયેશભાઈ, કૌશિકભાઈ અને અતુલભાઈ જંબુસરવાલા હતા અને અમે એમને વિનંતી કરી કે તમે આ એક લાભ લો તો સારું. સકળ સંઘમાંથી, દરેક સંઘમાંથી અમે થોડી રકમ લઈ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધરસુરી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વી ભગવંતો આજે મહાવીર જૈન વિદ્યાલય જે વલ્લભસુરી મહારાજે સ્થાપિત કર્યું હતું એ વલ્લભસુરી મહારાજના દર્શન કર્યા સાહેબે. અહીંયા જે મણિલક્ષ્મી તીર્થ બનાવ્યું છે, આજનો જે પ્રસંગ છે એ Vadodara સમસ્ત શહેર જૈન સંઘ, આપણી પાસે એમના પ્રમુખ પણ પ્રકાશભાઈ એમ છે. આપણે સાહેબને પૂછીએ, સાહેબ, આ વર્ષોથી પરંપરા ચાલે છે કે પર્યુષણ પતે પછી આ પ્રકારની યાત્રા કરવા જવું અને સમસ્ત દર વર્ષે આવું કરે છે. તીર્થયાત્રાનું શું મહત્વ છે અને તીર્થયાત્રા શું કામ કરવી જોઈએ?
दो बातें कहना चाहूँगा। सबसे पहले तो यह बहुत पुरानी परंपरा है कि सारे का सारा समस्त Vadodara संघ एक जगह पर इकट्ठा होता है, साधर्मिक भोज सहभोज करता है, साथ में भोजन और साथ में भजन, ये दोनों चीजें एक गहरा धर्म का संस्कार व्यक्ति के जीवन में स्थापित करती हैं। इसलिए यह परंपरा जो Vadodara में बहुत पुराने समय से चली आ रही है, ठीक है, पहले तरसाली जाते थे, कभी द्रव्य क्षेत्र काल भाव को देखते हुए वहां से यहाँ पर इन्होंने स्थानांतरित किया, मगर यह परंपरा चालू रखी, यह परंपरा चालू रखें और आगे बहुत लंबे समय तक सदा सदा चलती रहे। Vadodara की एकता और Vadodara के संगठन को एक मजबूती के लिए, जैन धर्म के लिए यह एक मुख्य रूप से एक कार्य करने वाला यह कार्य बने, यह कहना चाहता हूँ। और वैसे तीर्थ यात्रा का तो बहुत महत्व है, यहाँ तक कि चातुर्मास पूर्ण होने के बाद में आदिनाथ स्वामी जी पालीताना लोग जाते हैं, जो पालीताना नहीं जा सकते वे भी पालीताना मान करके आदिनाथ दादा के दरबार में आए। इसीलिए यहाँ पर यह जो परिवर्तन किया शुभ है और यह परंपरा चालू रहे। तीर्थ यात्रा आत्मा को तिराने वाली यात्रा, इसका नाम है तीर्थ यात्रा। ऐसी तीर्थ यात्रा भी और उसके साथ साथ में एक प्रकार से साधर्मिक भोज भी, साधर्मिकों का इकट्ठा होना भी, आपस में विचार विमर्श करना भी, Vadodara के संघ के कल्याण के लिए शासन की सेवा में Vadodara क्या कर सकता है उसके लिए यह प्रमुख रूप से आयोजन सिद्ध हो। यही।